એક છોકરાએ સુહાગરાતના દિવસ તેની પત્ની સાથે. એક માએ તેના દીકરાના લગ્ન બે ત્રણ વાર કરાવ્યા, પણ તેના ત્રણેય વાર છૂટાછેડા થઈ ગયા. ચોથી વખત પોતે દુલ્હન બનીને ત્યાં રૂમમાં ગઈ અને પછી મારા પુત્રએ મારી સાથે જે કર્યું તે આજે મારા દીકરાના બીજા લગ્ન હતા. તેના પહેલા લગ્નમાં શું થયું તેને ભૂલી જવા માંગતી હતી, કારણ કે તે ખૂબ જ અજીબ ઘટના હતી. પણ આજે તેના બીજા લગ્ન હતા. મને વિશ્વાસ હતો કે અમારો દીકરો નો ખ્યાલ રાખશે. મારો દીકરો ઘણું કમાતો હોય તો સારું અને ખૂબ જ સુંદર હતો. તે આ પરિવારને માત્ર એક જ વારસદાર હતા. બધા તેને પ્રેમ કરતા હતા એટલે કોઈને પણ આ વાત અજીબ ન હતી લાગતી કે બીજા લગ્ન આટલા જલ્દી થઈ રહ્યા છે. પરંતુ મારું દિલ ધક ધક થઈ રહ્યું હતું. જેમ જેમ રાત નજીક આવી રહી હતી તેમ તેમ મારું દિલ પણ એટલી ઝડપથી ધબકતું હતું. મારી દીકરીને પણ આજે ખબર હતી અને તે પણ મારી જેમ ચિંતિત હતી અને બોલી, જો આજે પણ એવું જ થાય છે તો પછી શું થશે? મેં કહ્યું, તારા મોઢામાંથી કંઈક સારું બોલ, હું પહેલેથી જાણું છું. હવે બધા મહેમાન આવી ગયા છે. પરંતુ આ વખતે લગ્નમાં બધા સંબંધો ખૂબ જ ઉત્સાહ સાથે આવ્યા હતા, તેથી લોકો ને અગાઉના લગ્ન વિશે વધુ ખબર ના હતી અને એ પણ ખબર ન હતી કે શું થયું કે તેમને ફરીથી લગ્ન કરવા પડે. મારો પુત્ર તેનાથી ખૂબ જ ખુશ હતો. કોઈ સમસ્યાનો અધિકાર કે તેની આ પત્ની પહેલી પત્ની કરતાં વધુ સુંદર દેખાતી હતી અને ઉંમરમાં પણ નાની હતી, તો તેને તો ખુશ થવું જ જોઈતું હતું. શિયાળો હતો એટલે મોટાભાગના મહેમાનો ઘરે રોકાયા હતા. બહાર સમારોહ ચાલી રહ્યો હતો. લગ્નગીત ચાલી રહ્યા હતા. લોકો એકબીજાની મજાક કરી રહ્યા હતા. મેં મારી જેઠાણીને કહ્યું કે દુલ્હન બીજા શહેરમાંથી આવી છે અને ખૂબ થાકી ગઈ છે. મને લાગે છે કે તેને વરરાજાના રૂમમાં ના મોકલવી જોઈએ. હાલ જેઠાણીએ કહ્યું કે તને શું થયું છે? તેમાં હમણાં જ લગ્ન થયા છે અને તું જ તેની રાત પકડવા માગે છે?
માનું છું લગ્નમાં થાકી જવા છે, પણ આ જવાન છે, ચાકુ પડાવી દો એટલે ફ્રેશ થઈ જશે. અને પછી સવારમાં મેં કહ્યું તે થાકી જશે બિચારી. મારી જેઠાણીએ કહ્યું, આજકાલ કોઈ પણ આપ્યું નથી થાકતું. છોકરીઓને પોતાના લગ્ન કરવાનો બહુ શોખ છે. તેને મારા પુત્ર મોકલી દો. હવે રાતના બાર વાગી ગયા છે. સવારે ઉઠીને તૈયાર પણ થવાનું છે. મને નથી ખબર પડતી કે તું આટલું તમે કેમ લગાવી રહી છે. બધી વિધિ પૂરી થઈ ગઈ છે. બધા લોકો થાકી ગયા છે. બિચારી દુલ્હન પણ રૂમમાં જવા માગે છે. મારી જેઠાણી તો એમ પણ ખૂબ ચાલાક હતી. સૌથી મોટી હતી એટલે વિચાર કર્યો તેની સલાહ લોકો તો તેને મને સામેથી જ કહ્યું કરનાર હશે. દુલ્હનને રૂમમાં લઈ જવામાં આવી. બાકીને બધાને બહાર કાઢીને હું તો દુલ્હનની બાજુમાં જ બેસી ગઈ. મેં કહ્યું કે બેટા, તું તારા પરિવારમાં સૌથી મોટી છે. તું જ બહુ ધીર જુવાન છોકરી છે એટલા માટે મેં તેને પસંદ કરી લાવી છે. જો બેટા, જ્યારે લગ્ન થાય છે ત્યારે કેટલીક એવી ઘટનાઓ બની ત્યારે સગી મમ્મીને પણ તે લગ્ન પછી ખૂબ જ ખુશ થઈ ગયો અને પરિવારમાં બધાથી જીવન સુખી રહેવા લાગ્યા.